રામ રામ. હવે મારા પપ્પા દૂધ દેવા વ્યા ગયા. જો બાબા ક્યાં જતો હોય ખબર નહીં. હવે સૂર્ય દાદા ઉગી ગયા.
ક્યાં ઉગી ગયા?
હવે
એ બાજુ ઉગે, આમ ઉગે.
બાકી ગરમી થઈ ગયા હે કે હાલન મને દેખાડે.
લે મગલીબેન કરી દઈએ છે.
એવું હે. જોયું તાર મન પડી કાઢી નાખજે.
જલસો આવતો હશે ને જલા?
હા, કેરીનું તો જલસું જ આવે ને.
હે
ખાવી.
બ્રશ કર્યું કે હરીવાલા? બ્રશ કર્યું? ખોટું ના બોલને લબાડ. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા વ્લોગમાં. ભાઈ આજ તો અમારા જલાભાઈ વિડિયાની શરૂઆત કરી છે. જલા બિલી બારી નીકળી. અમારા જલાની ફ્રેન્ડ્સ બિલી જે રહ્યા સામે પતરા આગળ. અહીંયા અહીંયા
ફ્રેન્ડ તું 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 એ ફ્રેન્ડ ક્યાં જાઓ?
અમારી છત તોડી નાખી ગયા. ક્યાં ન્યા આવેલી
અમારી છત તોડી નાખી.
જાનડી?
અમને થાય પાછી.
એને કઈ જાનડી ક્યાં ન્યા છત ઉપર ચડી ગઈ? કિના વિવાહ હે ન્યા?
એ ચાંદડી તો કે છત માટે
તો ભાઈ હાલો, હવાર હવારમાં ઉઠીને આપણે વરી પાછા આવી ગયા છત ઉપર.
લગન થાય તારા.
કેમ કે કાલનું થોડુંક કામ અમારું અધૂરું રહી ગયું હતું. હાંજ પડી ગઈ હતી, લાઇટ હતી નહીં, પતરા કાપવા હતા. પતરામાં છે ને નવા પતરા આપણા પાછા ગમે તેથી ઉપયોગ લેવા હોય ને તો તૂટે નહીં, એવા માટે એના ઉપર જૂના પતરાની નાયરું રાખી જ્યાં લઢી મારવી હોય ને ત્યાં દિવાલ ભર, એટલે કઠોળા ભર. એક સાઈડની લઢી આપણે કાલ કરી લીધી છે ને એક સાઈડની હજી બાકી છે.
પપ્પા આવી જાઓ ને.
તો જો અહીં જૂના કટકા જે આપણા પતરા ભાંગી ગયા હતા ને એ જૂના લઈ આવ્યા છે. અહીં ખાલી એક કે બે નાયરું વાર આપણે ગ્રાઇન્ડર મારીને કાપી
જો પપ્પા.
અને એની નાયરું અહીંયા ભર રાખી અને પછી આપણે લઢી મારી દઈએ. એટલે ગમે તેથી લઢી તોડીએ ને તેથી જૂનું પતરું તૂટે, નવું ના બગડે. નવું પતરું આપણે ગમે તેથી 12-12 ફૂટિયા પતરા હે, 24 ફૂટની આમ લંબાઈ, વચમાં કંઈક 8 ઇંચ જેવી દોઢે ચડાવી છે, બાકી સિંગલ ઢાર કર્યો છે, તો તૂટે નહીં અને કામ આવી જાય નવા પતરા કોઈ દી પાછા એમ. બાકી તો પવન આવે તો કંઈ નક્કી નહીં, કેમ કે રાખ્યા હે કોરા અને માથે કોરા ડંગણા દબાવી દીધા હે. તો જો તમને બતાવું અને અધૂરું કામ છે ને એ બતાવી દઈએ, એટલે આપણે એટલું કામ પતાવી લે. આમ નહીં કરતા આમ નહીં કર, આ સાઈડ હવે ટઈપા ને તો હું કુટેડી નાખવાનો છું, સમજી ગયો?
વજનથી તૂટી. હા હા હા, સમજી ગયો. આ તમારું જ છે બધું કામ.
હા, આના ઉપર ગયો તે દી હું હાવ કુટેડી નાખવાનો છું.
જો મારા પપ્પા આવી ગયા.
હા, આમથી રાજુભાઈ જો આવી ગયો છે મયારું કરીને. તો હવે બેને થઈને જો આ પત્ર નીચે લઈ જવાનું, ગ્રાઇન્ડરથી આપણે એની જે હલામી એક એક નાયરું ખાલી કાઢવાની છે અને એ રાખવી છે ક્યાં, જ્યાં જો આ હાંધો આવે ને ત્યાં આપણે લઢી મારવી છે, એટલે એટલી જગ્યા રહી છે ક્યાંક ક્યાંક. તો ત્યાં જૂની નાયરું મૂકીને માથે લઢી કરીને એટલે નવા પતરામાં સિમેન્ટ ક્યાંય આવે નહીં અને કાઢવા ટાણે તૂટે નહીં. ક્યાં રાજુભાઈ?
હા, એમ જ કરાય ને.
એમ જ કરાય.
લગ્ન ખેહવા પડશે કે શું થશે?
હા ભલે, નહીં તો ખેવી નાખી, કોઈરે ક્યાંય વાંધો નહીં આવે ડંગણું ઉપાડવા જવામાં, પણ વચમાં ક્યાંય પગ દેવા છે ને તો તૂટે.
હા, આમ આ પતરું ખાલી એક એક બે જ નૈરું રાખવી, બે રાખવી, બે રખાય.
હા હા, બે જ રખાય. આ એક તો આ પતરું મોટું થયું છે, તે ત્રણ નૈરું વાર તો ઉપર ચડી ગયું.
હમ હમ
અને હવે ઉને છે ને ગમે ત્યાં પાણી છાંટી એકવાર અને આનું ગારિયું કરીને તો એક લોયામાં સિમેન્ટ વાળું રગણું કરીને પોતેથી આમ મારી દેવાનું ઉના ઉપર, એટલે એમાં પછી પાણી લગભગ ના પડે.
હમ.
કે હવે બધું છે ને કટકા કાપલા રાખીને કમ્પ્લીટ કરી લીધું છે. અને અટાણામાં અહીં તડકો છે ને હવાર હવારમાં હવે એકદમ ઝેરી ચાલુ થઈ ગયો છે. અને આપણે જે જૂના પતરાના કટકા કમ્પ્લીટ કરી લીધા છે. હવે નીચેથી ઈંટુના થોડાક કપચા એવડા એવડા ગોતી અને એક નાય રાખી બુરી, એના માથે સિમેન્ટ પાથરીએ એટલે પતરા તૂટવાની શક્યતા બહુ ઓછી રહે જ્યારે કાઢવું હોય ત્યારે. અને ગરમી ભૂકા કાઢી નાખે એવું લાગે છે ભાઈ. આજે વરસાદ ત્યાં જો કે બે દી થયા નથી આવતો, પરમ દી સાંજે એક રેડું સારું આવ્યું હતું તો બધે પાઇટું ભરાઈ ગયું ને એટલું બધું, અને બાકી આગલા બે દિવસ તો ફૂલ હતો જ. તો હાલો અમારે રાજુભાઈ જાય રેતી ચડાવી લીધી, સિમેન્ટ આવી ગયો છે. અને હવે એક બે લોયા છે ને કપચાના ભરી આવી અને નાયરમાં નાખી અને સિમેન્ટથી લઢી મારી દઈ. ઓલી લઢી મસ્ત થઈ ગઈ છે, ત્યાં જવું જોઈએ પાણી પાવા. પછી ખાલીમાં સિમેન્ટનો પીસો મારવાનો બાકી રહ્યો છે, બાકી બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
એ તો બાઈ કે કપચું તો આપણે હિરાઈ લઈ.
હવે બાયુને ખંભાળીએ જવાનું છે, મને ખબર નથી.
એવું
હા, કોણ આવે ને કોણ ના આવે ને એમાં બાના કપડાં હાટું કંઈક કહેતા હતા જવાનું, એટલે એવા હાટું જવાના છે. એટલે હવે અમારે બેન જ ધામધૂમ છે અહીંયા. હાલો ઘડીક વાર કરી લઈએ. હવે ટાઢો પર તો આને બિલકુલ કંઈ જ ના હગી, કેમ કે તમે જોઈ શકો આવો બધો પરસેવો અટાણમાં થઈ ગયો, પવનનું બી નથી ને તડકો ઝેરી છે ભાઈ. હાલો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં, અમે લઢી કરીને પછી મળીએ હવે.
તો આવું તો કે કહેતા એમ કે તમારે માપ લેવાનું, માપ દ્યો તો ખરા ને.
હાલો ગાઈજીસ, તો અમારો દૈરો આયલો હે ખંભાળિયા.
એ જોયું નહીં હતા.
એવો તૂટલ ફાટલ નહીં લઈ જાય.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. રાધે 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 રાધે. ટૂંકમાં આપણે છેલ્લે જ યાદ આવે છે જો. અને અત્યારે આપણે આપણા બે ઝીણકા ભાઈઓ એ બાલ મંદિરે વયા ગયા હે. હું ગઈ હતી નાવા અને કપડાં ધોવા, પછી માથું ધોવું હતું, પછી વાર લાગી ગઈ અત્યારે બ્લોગ ચાલુ કરવામાં એ. અને પપ્પાને છત ઉપર હજી કંઈક કામ કરે છે થોડું ઘણું. અને બાકી મમ્મી, મમ્મી, સોનલ મોહી, બાપુ, બા, મગલીબેન એ લોકો બધા જઈએ ખંભાળિયા. કંઈક થોડી ઘણી બધા માટે થોડી ઘણી ખરીદી કરવાની છે, તો એ બધા લોકો જઈએ ખંભાળિયા. આ હાઈલી ગાડી, પણ એમાં થોડી ઘણી હવા ઓછી લાગે.
જય શ્રી કૃષ્ણ. ઘરનું કામ બામ પતી ગયું છે, ચાનો ટાઈમ થઈ ગયો.
વીરુ રૂમમાં. હા, અહીંયા ટાયરમાં હવા ભરવી પડીએ. ચાલો હવા ભરી લે પછી જાય બધા. ને ઘરે જો ઓલા બે વયા ગયા બાલ મંદિરે, હું, રાજુ કાકા, પપ્પા, રાજમોહિન, વીરુ, અમે એટલા અહીં ઘરે.
હજી આના ઉપર એક થર આવશે, તેજ માલ આવશે ને એટલે મસ્તીનો લાહો થઈ જશે. તું ના ગઈ ખંભાળીએ?
માર હું અહીંયા રખડવા જાઉં,
કા?
થાકી રહી રોગે રોગે.
હે.
આપણે આમે પણ મારે પાસ પાછું જવું જ પડશે આમે હોસ્ટેલનું લેવાનું,
હા.
એટલે પછી કઈ. હાલો ભાઈ, તમે આમ તડકો કરી લ્યો ને તો આમ ફૂલ ઝેરી છે. અને અટાણ અટાણમાં એટલો તડકો પડે છે સવારમાં. આમ તમે પવનનું જાવ ને, જ્યાં વરસાદ આવે ને ત્યાં એટલો બધો પવન આવે, એટલો બધો એટલે હદની બહાર એમથી કેરીયું બધી ખેરી નાખ્યું છે, કોક કોક જ રહ્યું છે. અને અત્યારે તમે આમ કે અહીં બગીચામાં હોત બેહો ને તો આમ એટલી કામ હવાની લખી આવે ને એટલું હવામાં ખબર નહીં વાતાવરણ બદલાઈ ગયું. કાલું મને કહેતી હતી કે ઘોર કળિયુગ ગયું વાતાવરણમાં. અને હાલો હવે અત્યારે તો આપણે બીજું કંઈ છે નહીં, તો ટીવી ચાલુ કરીને બેસી. ત્યાં ગરમી તો થાય જ, કિંમત કરીને ટાઈમ તા કાઢવો હોય. અમે આપણે રૂમમાં બેસી ઘડીક વાર. આમે ઘરે કોઈ છે નહીં વાતું કરવા વાળું, નકર મગલી બી ન હોય તો અમે બે વાતું કરતી હોય ને બેઠી હોય ને કાં ચોપડી હોય એ ચોપડી વાંચતી હોય. હું એકલી ચોપડી વાંચી લઉં તો થાય, પણ મગલી બેનને વાંચવા નથી. પછી મેં કીધું હાલો અમે ભેગી જ વાંચ્યું, હું વાંચું નહીં સાંભળે એમ એવી રીતે. ને રાધુ માસી વાસણ કરે હે ને એને ઘરનું આડાવડું કરવાનું હે, કપડાં ધોવાના હે ને એવું કામ હે. બાકી આપણા બે ઓલા બે જીનકાન માન માન મૂક્યા, બે જ કહેતા હતા કે તમે બધા કે કીમણા જવાના હો, ક્યાં જવાના હો. સોનલ મોહી ને જઈ કે તમે કે સાચું બોલી કે મમ્મી તું જગ્યાએ જવાની જ છો, તું કે મને બગાવીને જ વહી જા. હાલો આ બાજુ ચાલે.
ગેડો વરી જજે એમ તો થાયકો હોય ને તે કડિયા કામ કર્યું એટલે.
હા, એ તો આ દેખાડ્યું કે
ઠીક, હા, એટલે જ કહું ચા પીતો ને આમ ગેડો વરી જવાય ને કંઈક ઓધાર લેવાય.
ઓથર જેવું
પબ્લિકને ખબર પડે કે રાજુભાઈને થાક લાગી ગયો છે કડિયા કામમાં. અમારે રાજુભાઈ ભાઈ મેન કડિયા છે, લઢીનું કામ કરે છે.
લતી હું મને મોટા બધું આવડે એવી.
હા, પણ આમ કડિયા કામ તું જાય બહાર એમ તો ઓર્ડર લઈ લે.
ના, નથી જતો.
ભાઈ અમારે રાજુભાઈને ભાવ નહીં ઉપડે તમારે.
હું મોંઘો પડું મોટા.
મોંઘો પડે ને એટલે એનો કઈ ભાવતાલ રોજનો કે ઉધડામાં કે કઈ રીતના જાહો?
તો તારે ડાયરેક્ટ કોમેન્ટો આવવા માંડી, આવો આવો માણસ કે પૈસા તો હે જ.
હા, એ તો હે, પબ્લિક આગળ રૂપિયા તો છે,
ભાઈ મારે એટલી બરદાસ્ત કરવાની તેવડ નથી.
રૂપિયા તારાથી નહીં કમાય એમ ને.
હા, એટલે હું એવું બહુ કામ ના કરું.
રાજુભાઈને ભાઈ રૂપિયા વધારે થઈ જાય મેળે જ ના આવે, એટલે ક્યાંય જાહે નહીં. તો હવે તમે ખોટી કોમેન્ટો ના કરજો કે રાજુભાઈને કડિયા કામમાં અમારે જોઈએ.
ના મોટા આવડે બધું.
હા, હવે તો આપણે ઓલરાઉન્ડર જ છે.
હું હે ને આ દંગડાને થર મારવું હોય ને તો દોરીની જરૂર ના પડે.
હા, એટલે
હા, જો એ મેં વા બે થર માર્યા ને ડેલાની ઉપર, એમાં દોરી ક્યાંય નહીં.
હા ઉપર, હા કોપ કહેવાય.
હા હા, એ તો જી કહેવાતું હોય. ના હાથે રાધુ આર્યો મોટો
હાલો ભાઈ, રાજુભાઈને ટેકો દઈ દીધો હે.
એ કે બહુ વખાણ થઈ જાય એમ કીધું કે.
હા
હા, રાજુ હું દંગણા નથી ઉપાડ્યા ને એટલે.
એટલા ના કરવા.
ના ના, એટલે કામ કરવામાં હું એકલો જ હતો, ગારિયા ને દંગણા ને મોટે. તમે કંઈક બીજું કંઈક કામ કરતા હતા, ખબર છે?
ઠીક છે, ઉતા તો એમ નાખી
ના, હુતા નતા.
હે સુરભી, રાજા કાકા નક્કી નહીં, તમે કે આરામ કરતા હતા ને મેં ગારિયું કર્યું, ડંગણા લીધા ને બધું કહી દે.
હા હા,
ભાઈ હાલો, વાતું હેલ્યું રહે, ચા પાણી પી લઈએ ને એક રાઉન્ડ લાગી ગયો ને ઓલા માલમાં, સેજ મોરો માલ રાખીને એક રાઉન્ડ મારી દીધો ને હવે માથે પાકી લઢી કરવી, થોડોક તેજ માલ બનાવી, સિમેન્ટ વધારે નાખી અને થોડુંક કડક કરી નાખી, એટલે આપણું એ લઢીનું કામ એ પરફેક્ટ પૂરું થઈ જાય.
હવે હા, હમ
બાકી હાલો ચા પીવું હોય એ ખૂટાડવાનું હે.
ગજબ.
હા, તું કેમ ખંભાળીએ નાખે?
મેં તો નથી કપાવવા, વાળ કપાવા હતા.
વાળ તો ઠીક, કાનની દવા નથી લેવી?
ના, ખુલી ગયો કાન.
એ તો ઘડીક વારનું હોય.
એટલે એ તો
પછી આમે પાછું જાઉં ને તો એ હું હાથ લઈ લે, મમ્મી મને કહેતા હતા.
ઠીક,
હા, એ તો હાલતા ચાલતા જવું પડે.
જાઉં હું એવું ખંભાળી હાલતા ચાલતા.
ક્યાં? ઓ અમાર મિની બચ્ચો દડા રમે.
મને કાં ના દેખાય, હાથમાં નથી કહેવાય.
ઠીક દડે રમે છે બીજું.
એનું કુછડું પકડી લ્યો ને. દેખે સાચી.
અમારો દાયરો ભાઈ.
વાહ વાહ વાહ, ચક્કો માર્યો, વાહ ચક્કો માર્યો.
હા, ઓલું એક ઝીણકું બચ્ચું હે, રમાડે અમને બધાને. જો દડે છે ઈ રમે ને અમે બધા જોઈ.
હાલો ભાઈ, બપોર પછીના 4:30 વાગી ગયા હે અને આ બાજુ આ બધેનું કામ હાલે હે.
એક ડોલ ગોતલે પાણી ભરવું.
છત ઉપર જઈને હજી કામ કરવાનું હે. હા, થોડુંક જ બાકી રહ્યું હે હવે. અને અમે બધા રખડપટ્ટી કરી જો ખંભાળિયા વાળા જ્યાં ત્યાં બધા અહીંયા આવી ગયા હે. અને ચોખંડામાં એમ થાય કે અટાણ ફૂલ વરસાદ ચાલુ હોય એવો આદર ને એ બાજુ જતું બધું. અહીંથી તો જો કે કંઈ દેખા હે નહીં, કેમ કે ઓલી બાજુ હે, એમાં આપણા મકાન આડા આવી જઈએ.
અહીંયા મેઘધનુષ થતું પણ હવે નથી થતું.
હા, ગઈકાલે મેઘધનુષ થયું હતું અહીંયા.
મળે બે થયા તો એક એક મસલ મજાનું હતું, એક ઘાટું હાવ ઘાટું થયું હતું. હવે જોઈ લઈને મેઘધની.
જો ભાઈ, આ બાજુ સામે ચોખંડા બાજુ આદર હે અને અહીંયા અમારું કુદરતી એસી ચાલુ, એવો મસ્તનો પવન આવે છે.
તારા હાલે મામા ભડકા કર્યા એડા મારે ફટાફટ. હાલભાઈ ના એડા ભાઈ ઢેગલા પડ્યા ખેતર વચ્ચે, કાઢી લીધા હતા ને રાતે મેં આવ્યો તેથી જ સાંજેની 12 વાગે કાઢી લીધા ને રાતે વરસાદ આવ્યો, ઢાંકી ઢૂબીને કમ્પ્લીટ કરી લીધું. આ તો એડાના ઝાડવા હોય ને એ બધા ત્યાં પડ્યા છે, તો હરગાવ્યા. આજે ચોખંડામાં વરસાદ બહુ છે, ખાલી 8-10 કિલોમીટર થાય છે અહીંથી આપણે, પણ અમારે નથી આવ્યો, એક છાંટો અમારે નથી આવ્યો. ચોખંડામાં વધારે છે. પછી આમ ભાણવડમાં એ બાજુ લગભગ છે. નાથા મામાનો લગભગ તારા કના મામાનો ફોન આવ્યો હતો, એ કહેતા હતા કે અમારે હે વરસાદ એમ લગભગ આજ.
હા,
હાલો જો આપણે લઢિયું કરી લીધી કમ્પ્લીટ, એ બતાવી અને એમાં પાણી છાંટીને હવે સિમેન્ટનો રેડ પાવો હે, એટલે આપણું કામ ફાઇનલ.
ઘરનું કડિયા કામ.
કામ ઘરનું.
એ ભાઈ રાજુ, રાજુ આવેડો આવેડો જ રહી ગયો. આમથી અમારે રાજુભાઈ તાજો માલ બનાવીને આવે છે. રેડ હજી માવો ખાવો ને. ગોળ ઘી તૈયાર થઈ ગયું.
અને કેવાનું કામ કેવાય હવે?
રેડ પાવાનું કહેવાય આને બે.
અચ્છા, કે અમને બહુ કડિયા કામમાં ખબર ના પડે
એન્જિનિયર બની જાવ તો ખબર પડી.
તો સૌથી વધારે પડીએ. પપ્પાને હમણાં થોડીક વાર પહેલા હું પૂછતી હતી, મેં કીધું શું કરવું, કે ડિસ્કો કરવો.
થોડુંક ના દો.
હાલો હાલો કરવો નથી.
ચાલો
ઠીક. હા,
હાલો પરા.
આ અમારા જો ભેગા ને ભેગા હોય વાહે વાહે પાછા. અમારું ગાંડું. હાલો તો આ બાજુ અમારે બફેલો મિલ્કિંગ હાલે છે. આ બાજુ બાદોઈ છે, મમ્મી, સોનલ મોહી અને બાપુ અડારિયા હે. હજી પછી પાઈનમાં બાંધવા બાકી છે. તો મમ્મી બટેકાનું શાક કરવું?
ડુંગળી બટેકાનું કરવું છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ઠીક. હા,
આજે અમે ગયા તો ખંભાળીએ, કાપડા સપવવા હતા ને એટલે, પણ હવે કાપડા કે પેલા ઘર ભરી પછી સીવાય પછી છપાય, તો એ બધું કેન્સલ થયું, બધું ગોટાળે ચડી ગયા. અને બા ને મકલીબેન ને એને કપડાં લીધા અને અમે બસ ગોટે ચડ્યા.
આપણા ભાઈ આવી ગયા કેરી લઈને, લઈ દીધી કેરીને, બેસી જાઓ હવે ખાવા. પછી આપણો અહીં બોલ રાખ્યો છે, આજથી પાછું રમવાનું ચાલુ કરી દે. અંબે કીધું ને નથી રમ્યા નહીં મમ્મી?
આજ બટેકાનું શાક.
એમાં નથી, હવે રિઝલ્ટ આવી ગયા છે તમારા ને, હવે કંઈક તૈયારીઓ કરું.
ચાલો ભાઈ, આજે નાય ધોઈને ફ્રેશ થઈ ગયા છે અહીં આજના દિવસમાં. તો હવે વાગી ગયા છે 6 ને જાવું છે થોડીક વાર પછી આપણે દૂધ ભરવા. અને આપણે જે ઉપરનું કામ હતું ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને માથે કોથરા પલારી અને નાખી દીધા છે, એટલે ઘણી ઘણી પલારવાની જરૂર ના પડે અને પરબારું હુકાઈ ના જાય એમ. વરી ફોન આવ્યો, કીનો ફોન? આલા બાપુ. હાલ ભાઈ, તારું નથી આવતું.
તારું વેરું નથી આવતું ભાઈ. આલા બાપુ જો અમારે છે ને બાજુમાં થળિયા ઉપાડ કે ખેડ હો
ના, ફળિયા ઉપાડો.
ભાઈ, 60ની રાપ ચડાવી દીધી છે ને એ એડાના થળિયા પાડે છે જો બાજુમાં હાલે ટ્રેક્ટર.
ભાઈ ભાઈ એમ કે હરગાવે હે કાંઈક ચાટા ને આવા તુમાહાનું.
હા, ભરચુમાં હે ની એડાના ઓલા જયડા હરગાઈ. એ તો જો કે કીધું તું અમે.
હા, કહી દીધું ને, મને એવું લાગ્યું કે લગભગ તો કહી દીધો.
એ ના ના, કહી જ દેવું પડે ને કાકા, એવા ફટાકિયા ફૂટે અમને બીક ના લાગે.
હા, અહીંયા યુદ્ધ ચાલુ થઈ ગયું, સમજી ગયા ને, એનું કહેવાનું રે.
હા, એટલે કમ ના, એ તો કહેવાય ગયું. હાલ ભાઈ,
ઓ વાંધો નહીં, મને રાખી ના દેજો તમે યાર, કઈક કઈક લેતા જજો.
ના ના, લેવું જ પડે ને યાર, પાડો હોય મૂકી દેવાય કઈ.
હા, તો વાંધો નહીં.
પાલભાઈ નો ફોન આવે.
એવું હોય.
હા
હાલો પપ્પાની વાત હાલે હે.
ઠીક હે,
આ બાજુ આ તને તને રમે હે.
બરાબર. તારે પાંચ.
પાવડર હે જે બધા નાખી દીધા હે, ત્યાંથી ઉપાડી ઉપાડીને નીચે છાંટે હે અને એમ કરે હે.
હા ઠીક, હા હા.
જો જો અહીંયા જે ત્યાં ધુવાડો નીકળે ને આલા મામા અહીંયા એના જે ઓલા એડાના હતા ને છોટા વૈધા હોય ને જે એ હળગાવ્યા હતા. આજ કે હું આમ ટૂંકમાં વિડીયો મારા બધા ખોલીને બેઠી હતી, જેમ આપણું મૂળ ચેનલ ટૂંકમાં મેઇન વાત જ એ હતી કે એવા હાટું થઈને આપણે આપણી ચેનલ ખોલી, બધું સાચવીને રાખવા માટે જ આપણે ચેનલ ખોલી છે. અને આજ હું જોતી હતી અમારા પહેલેથી જે પહેલો vlog ને પહેલાં બીજા ત્રીજા થોડાક હિન્દીના vlog છે એ હું જોતી હતી કે હિન્દીના શરૂઆતમાં જે ચાલુ કરી ચેનલ થયું ના. હું તમને સાચે સાચું કહું, તમે જોજો, હું ખુદ મને જોઈને આમ એટલા દાંત કાઢતી હતી ને હું વિરેન બે, વિરેન કે તને યાદ કંઈક ચડી જ ગયું હે. મેં કીધું ચડી નથી ગયું, હું મારા ને મારા પહેલાંના vlog જો. હું પહેલાં અમે જે સ્ટાર્ટિંગ કરી હતી ને ચેનલ, તો જે હમણાં જ ચેનલ જોઈન કરી હોય એવા કે પછી કોઈ પહેલાંના vlog ના જોયા હોય એવા બધાને કહી દઉં તો પહેલાંના vlog અમારા હિન્દીમાં હતા અને ખરેખર એમાં કંઈ કોમેડી જેવું આમ હે નહીં, પણ તમે આમ જોહો ને એટલે તમને આમ હસવું આવી જાય, કેમ કે તમે હમણાંના અત્યારના vlog જોવો ને એટલા માટે તમે ત્યારના vlog જોવો ને એટલે ખરેખર આમ ફૂલ હસવું આવી જ જાય. મને ખુદને એટલું બધું હસવું આવે મારા ઉપર કે હું પહેલાં આવી રીતે બોલતી એમ. તો કોઈ પણ આપણે નવી ફિલ્ડમાં જવું હોય ને, હું આમ કે એ રીતે હમતા નહીં કે કંઈ મોટી કે હું તમને બધાને કહી શકું, તમારે બધા જેટલા જોતા હોય એને બધાથી હું નાની જઈ, અમુક કરતાં મોટી હોય, તો એમ તો હું તમને કંઈ આમ ના આપી શકું ભાષણ એટલું બધું, પણ ખાલી એક નાનકડું એવું કહું કે આપણે ગમે એ વસ્તુની શરૂઆત કરીએ ને ત્યારે આપણે પહેલાં બધેથી આમ હરમ આવે એવું લાગે. ઘણા લોકો હોય એવા કે આપણે એમ ટૂંકમાં એમ એને ના ગમતું હોય આપણે જે કરતા હોય, પણ ધીમે ધીમે જઈએ આપણે સક્સેસ તરફ જઈએ એટલે થોડા થોડું આપણે આગળ વધીને અને પછી જ્યારે આપણે શરૂઆત કરી હોય ને એ જોઉં ને એટલે તમે આમ એટલા ખુશ થાવ ને રિયલી. તો હું તમને સાચે સાચું કહું ને તો અમારા પહેલાંના vlog જોજો જોઈ જે હિન્દીમાં હે, તમે આમ તમને આમ કોમેડિયન જ લાગે, કોઈ કોમેડી તો જોકે છે જ નહીં એમાં, પણ તોય હસવું આવી જ જાય. અને મારે જવું હવે મગલીબેન પાસે બેસવા, એ આવે હે કપડાં ધોઈને, એ બા કપડાં ધોઈને હુકવતા હતા, તો હવે ઘરે આવી ગયા હે, અહીંયા બેઠા હે ફળિયામાં.
બેન, તમારે
અને હાલો મમ્મી કામ ચિંતા જો. મેં કીધું હાલો હવે જરાક વાર મગલીબેન પાસે બેસી આવી, એટલે અહીંયા વિડીયો હું પૂરો કરી દઉં. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું આપણે નવા બ્લોગમાં. Bye bye.